પતંગ જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ.
પતંગ.
ફિરકી જિંદાબાદ.
અલા લ્યો, સોથી અત્યારે અત્યારમાં આપવાનો નથી, મોટું જોઈ લીધું. પતંગ ને મોસા ઘેર ને પવન નહીં આવે.
હજી તમે નટુભાઈ ઓળખતા નહીં.
તમે હજી અમારા ભગવાન ઓળખતા નહીં.
એ પતંગ ચગાવો ને તો આસમાનમાં એક પતંગ ના દેખાય.
પડી ખબર? અમે કોકનો, અરે કોકનું બોલતા
એટલે લૂંટવા જતા એટલે નહીં દેખાતો હોય.
અરે
વિચાર કરવાનો.
એટલે જ તમે લૂંટવા દો છો તાને.
અરે લૂંટવા વાળી હમણાં હાલ તો લૂંટી ના હતા, આ પતંગ જ લૂંટેલા છે.
અમે તો નવા પતંગ લાયા છીએ.
અરે અમે તો પાંચ રૂપિયાના લાયા.
અરે મેં દસ વાળા લાયા છીએ.
અમે હલો
બોલો અમાર
તારી ગેંગ, તારી ગેંગ છે ને આખી લૂંટારોની ભરેલી છે.
મારી ગેંગ છે ને, કોઈ ગેંગ નહીં, તમને ખબર છે?
મારી
હમણાં હાલ ચાલો ને હમણાં હાલ.
એ તમારે કાલે પેલો બાવળિયાનો જે બોરો લઈને લૂંટા લૂંટતા હતા.
અરે ભલે મારી ગેંગ લૂંટા, હું તો લોકો લૂંટું છું, વાત કરો
આખો
અને તમે આ લૂંટારા જ
તમે.
લીડર જ લૂંટ, લીડર જ લૂંટારો છે.
છો કે?
આખા ગામમાં બધા લૂંટારા જ હોય.
એમની ના બોલો તમે ભગવા. ઓ ને હમણાં હાલ જ પતંગ ના બટન તો મને ઉડાડી દેવું.
એ
એ
તુલો લે
એ
હાથ ના
તુલાજી.
તારી તારી તાકાત હોય ને તો આઈ જતા ઉપર ખબર પડી
અડાડશો, હરીફાઈ રાખી લઈએ પણ હાથ નહીં અડાડો.
અરે હમણાં હાલ જ લેડા તમને ના કાપી ગાલ, તમને પતંગ ને કાપી ગાલ, પેલા પતંગ મને કાપી ગાલ લે.
જાય. અલે ભાઈ, તને ઘેર શાકભાજી કપાવશે ને તમારો પતંગ કાપે?
અલે આ તે જુઓ ખાલી, તમારે કાપી ના ગાલ તો કેજો.
હે, તારા ઘેર છે ને બૈરો શાકભાજી ડુંગળી મોરાવતું ને તું આ ભગવાનો પતંગ કાપે? ભગાનો પતંગ કાપવો હોય ને તો હાથ જન્મ લેવા પડે, સમજો?
અરે હાથ જરા હું તમને
અને સપનો તો
એક જ જન્મમાં કાપી કર લેવા
ભગો બોલે ભગો,
હમણાં હાલ જ ઉડાડી દે, તમને ખબર છે?
જઈએ.
આ ભગો બોલે એટલું યાદ રાખજે.
આ નટુ બોલે એટલું યાદ રાખજે.
આ ભગવાનની એન્ટ્રી પડે ને એટલે ભલ ભલાનો પતંગ કપાઈ જાય.
અરે પતંગ હું
રંગ જોમે કતો જંગ જોમે, પણ આ ભગાનો પતંગ ચગે ને એટલે આખા ગામની કપાઈ જાય, એટલું યાદ રાખજે,
આખા ગોમની કપાઈ જાય તો તમારે કપાઈ જાય, મેં ગમે ગયો હોવા.
સમજો? આજે આજે ભગો કારું પંચું હોય નાખી દો ધન્ય બોધ, એટલું યાદ
અમારી નટુભાઈની પતંગ કહેવાય.
આ લીલી પાઘડી દરવો દે મોથા પર, આ મોથા પર ભૂઈ નહીં પડવા દે, જોજો તમે હોવા.
રાખજે. જોઈ લે, તારા આઈ તાર મેદાનમાં તને ખબર પડે.
હેડો તાર મેદાનમાં તમારે પતંગ ના કાપી ગાલજો કે છે તાર.
આઈ તારી તારી તાકાત હોય તો આઈ તારી હાથ કે ડ્યુટી કરી, યાદ કરજો.
આઈ જતા ગાડી.
નટુબા જિંદાબાદ,
ભાગ ભાગ
નટુબા જિંદાબાદ,
ભાગ ભાગ
નટુબા જિંદાબાદ,
ભાગ ભાગ
નટુબા જિંદાબાદ.
ભાગ ભાગ.
આખા ગામમાં આબરૂ હજી. આહા, પતંગ તો કાપે નહીં ને તો મોં મુમ થઈ ગઈ. લે લે, તારી તાકાત તો ચકા તાર ધાબા ઉપરથી, ઉમર ધાબા ઉપરથી ચકાવ.
અરે હમણાં હાલ જ એક જ તું જો ખાલી ભાઈ.
એ આટલો ભાગ તમારો અને આટલો ભાગ મારો.
ઓય બંધ હમણાં.
તાર ડોહી લઈને આવી હતી કે ફિરકી પકડવા?
ઓય ઓય દીકત હાથ મને ઉડાવવાનું છે.
તાર ડોહી લઈને આવી હતી ફિરકી પકડવા?
અરે એમાં ડોહીઓની જરૂર જ નહીં, મિત્રો કેટલા જોવે જો ખાલી.
હું આવ્યો છું ને.
તારા બધા લૂંટારો છે, બધા લૂંટારો ભેગા કર્યા છે આખા ગામના.
એ ગમે તે હોય જો ખાલી. હમણાં હાલ પતંગ ચગ્યું તો
આજે તો તારો પતંગ ને પતંગ કપાઈ જશે કે નહીં? આખા ગામમાં રાડ છે મારા નોમની. તું આ ભગવાનનો પતંગ કાપે? હા હા, આબરૂ કાઢે તો પતંગે. અલે આ સક સક ભાઈ,
અલે મારે તો જાગી ગયો, તમારે જેટલી વાર લાગે લ્યા. જતા રહો જતા રહો ઘેર, તમારો નામ મેં નેશન મટી ગયું ભાઈ. હોબડી ગયો નટ્યો સૌ ક્યાંય ભગવા.
અલે હજી તારો દફડ મારા ગાડી બોલવાનો. અલે તો લીપાઈ જાય છે.
તમારું કોમ જ નહીં નટબા, આ તો નટબા છે.
ડો ડોહિયો પતંગ ડોહિયો પતંગ લઈને આવે, પતંગ કેસ લેવા આવે બસ આપણા ગાડી. ઓહો આપણે ઓછા લે.
હા હા નટ્યા, તારો પતંગ આરો હાથમાં આવી જાય. મારો પતંગ લાવવા વાળા મારો માણસો જ ખરાબ છે, લૂંટીને આરો પતંગ નહીં લાવતા. એનો નટ્યાનો પતંગ કેટલા જતો રહ્યો? આ તો તમે તો અહીંયા ને અહીંયા જ પતંગ નાખ્યો, આબરૂ કાઢી મારી હાથે કરીને. ચાલ ઢીલાવ દે, ઢીલાવ દે, ઢીલાવ દે. ઢીલ મેલિંગ કાપુ બોલ, ઢીલ મેલિંગ કાપુ.
હા.
અલે ઓ અલે ખેંચવાનું હોય લે. અલે કાળિયા, અલે લૂંટવા લાગ લે, લૂંટવા જા.
હા, અરે તમે પેલા કેસ તો હરખો લ્યો, પછી લૂંટવા જઈએ કે.
અલે લૂંટવા લાગ લે.
અલે લેડો લૂંટવા ભાઈ.
અલે આપણો કપાઈ છે તો લૂંટી લાવજે પાછો.
એ હા.
લે લે મારે તો પતંગ મુંડે શું જાય છે લે. પેલા સગીયો કાઢ્યા જો.
ના જા ના જાય, ચકલા કોઈની બાજ ના બને.
અરે એટલે ના બને પણ જોતો કરીને પતંગ સગી છે.
આપણા કરતા બહુ આગળ જતો રહ્યો નહીં.
તો જો કે એ નાપુ પતંગ કે ને સને શું જાય છે લે.
હે ભગવાન, વાયરો પકડાઈ જા.
એટલે ભાઈ રસ પણ એને પવન હાર પતંગ હારો આવી ગયો છે, આપણે પાસે નહીં આવ્યો બરોબર પતંગ.
આપણો લાગે છે ડોલ્યું છે નહીં.
જો કે આને સુધાય છે ને આપણે તો
અલે કાળિયા કપાઈ જાય ફટ કઈ.
ના હોય યાર, આપણો ઇજ્જત જતી રહે ખોટી.
ઇજ્જત નહીં કાઢવાની.
નટભા, ઇજ્જત નહીં કાઢવાની.
તું જો ખાલી
અલે મારા નામથી પતંગ ચગાવ્યો છે, તને શરમ નહીં આવતી? હાલ રે હાલ ચગાવજો. છેલ્લા પગ જો ખાલી જો તારી સાત પેટ જમ પતંગ નહીં ચગાવ્યો. મારી ગેંગ ને આમ ગર્વ થતું હોય કે મારા ગુરુએ સર દીધો દર. જો ખાલી પતંગ જેટલા સડી ગયો ચગા. એ એ અલે નટ્યા, તાર તો રાગ જ નહીં આવે. આ જો ખાલી આ બંકો બે છે ને પતંગ ને પતંગ ઉડાડી કાઢવાનો તારો તો.
યાર તું જો ખાલી માર પવન નહીં આવતી યાર. આ જો કે
ઓને સાત પેટ ડેમો. અલે આ બીજો કોણ તને લાભ લેવો છે?
અલે અમાર બે હરીફાઈ અરે પતંગ કોણ હાથ મેળ્યો પણ લાગે છે. હો
જો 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 જો, આમાં તારું જાય જો ખાલી.
જો તમે આવું ખબર
લે લે આ બધું લઈ લે, આ એક બાજુ લઈ લે હાલ પંચી પંચી.
હવે ના ચાલે, હવે વીસની ચલાવી ભાઈ.
લે દોરી દે ખાલી દોરી દે.
લાય ઢીલ બંધા પેલા કાપી નાખું શાફ આવ કે.
એટલે આ પતંગ જ ગોળો થઈ ગયો છે આપણો તો.
આપણી ઇજ્જત જતી રહી, જતી રહી નટુભા. એ નટુભા, આપણી ઇજ્જત જાય, સમજી લે, આપણે જ્યાં છે એ જ્યાં ભાઈ.
આ!
અલે નટ્યા કપાઈ ગયું કા? આ તો આ તો
યાર તું જો, આ તો બીજો પતંગ ચગાવું છું તો પતંગ ના કાપલી કે હાથ ખબર કે
તારી સાત પેટ ઢેવથી કોઈનો પતંગ નહીં કાપી હોય. આ આ પગ ભાવ ઉપર તો આવું થાય તાણે.
એ હેડો લે, હેડો લે. લે આ ઇજ્જત જતી રહી. હું વાત કરું યાર, મારો દાવ થઈ ગયો. સાલો પેલો પતંગ ખરાબ આવ્યો, આમાં બીજો સગાય છે ઓછા જોઈએ હમણાં હાલ ખબર આ જતો નહીં હે. હા એટલે પતંગ કોણ લાવ્યું છે એલા?
ખબર નહીં,
એટલે હર ખાતર લાવવા હતા કે આ હેડો હોડો હી છે રે, આ હેડો હી જ છે.
મેં તો પેલા સોરાન લેવા મોકલ્યો તો. તો મેં તો સોરાન લેવા મોકલ્યો તો,
અરે પણ તારા ના જવાય લે.
પણ ગલ્લો બંધ થઈ ગયો તો હું જતો તો તે
હાય પણ એ જ લાવ્યો તને ગલ્લા ખુલ્યા ગલ્લે લઈ આવ્યો હે.
એ ગલ્લો ખોલી લઈ આવ્યો તો.
એનો ગલ્લો તો શું છે એવું લાગે છે.
ના, ગલ્લો તો બીજાનો હતો, એ જાતે ખોલીને માંથી લઈ આવ્યો.
તાણે વળી શી લઈ આવે રે? ચોરી જ નહીં કર્યા કે નહીં મની શકતા રે એવું લાગે છે.
ના, હજી કોઈ ફોન બોન આવ્યો નહીં.
એટલે આ ફોન તો રા ચોરી કરે તો રે.
મને કોઈ ખબર, મેં તો સોરા લેવા મોકલ્યો તો.
હા ચગે ચગે દોર્યા દોર્યા દે દોર્યા દોર્યા દે ખાલી
ચોરીના પતંગ છો,
એવું લાગે છે મજા આવી.
મજાક નહીં કરતો પાછો.
આ શું કે છે લે આ?
કોઈ નો આઈને એક આવવાનું નહીં.
હું પાછો જતો રહ્યો હો, દુકાન વાળો આવે તો.
ના ભાઈ, હું
આપણે તો અમે આમ તો હલવાના છે ને અમે હલવાઈ જવાના છીએ.
મારા પહાડ દોરી એ બીજા કા તે વડનગર થી પીવરાઈ જાય એમની થોડી કાપતી હે.
સુરત થી લાવ્યો છું હું, સુરત થી. તું જો ખાલી.
સુરત થી અમે
અને આ તો પતંગ દગો દઈ જાય છે યાર.
પતંગ હું ડગો થઈ જાય.
પતંગ જ આ એવું ચોરીના પતંગ લાવે છે મેં.
તમે ડગો છો ને.
અમારી દોરી તાર જેવી છે, પણ પતંગ આરો સાથ નહીં હાલતો.
હા શૈલેષ એક નંબર વાત કરી. આ લેવા સારું છે.
અમે છે લેકાય થવાના છીએ લાગે.
આપણે આપણે એવું લાગે છે કે આજે ઇજ્જત જવાની જ છે, વધારે જવાની જ છે.
જવાની તો વાત જી સોય જીત છે, અમે અડધી તો જતી રહી છે.
જતી રહી છે પણ અમૂર્તિ નહીં કાઢવાની. આપણે એક પતંગ કાપવું પડે ગયો અને આપણી જતો રહી અમૂર્તિ જતી રહે.
આમ આપણો ભરોસો આ ખાલી એક પતંગ ઉપર છે.
સર બસ પતિયું.
બસ તો આપણી જય, મતલબ જય.
એ આ જો ડોહ્યો એ પતંગ હારો છે પણ ડોહી છે. આ બાજુ આ બાજુ આ બાજુ.
અલે નટ્યા બીજા કોકનો કાપ્યો લાલ કલર નો હતો. નટ્યાની સાત પેઢી ઉડી કોઈનો પતંગ હજી કાપ્યો નહીં. આ તો આ સાત આઠ દોરી બે ત્રણ પતંગ કપાઈ ગયા. અલે નટ્યા આ કિલા તારા તાકાત બચી ગઈ
અરે આ તું જો ખાલી જો
લાગે તાર ડોહી એ કોઈ ખબર આવી લાગતું નહીં.
મારો. આ તું જો ખાલી હવે ભગાનો જો હાથ વહી ના કાપું તો કે છે મને.
જો બગાભાઈ નો પતંગ કાપતો પેલા છે ને સાત વખત વિચાર કરી લેજે, એટલે બબલાકૂટ થઈ જાય.
ઓવો અરે ભલે બબલા કુટ થાય, આજે તારો પતંગ કપાશે કપાશે કપાશે.
અલા ડોલી કઈ ડોલી કઈ ડોલી કઈ
ડોહી ડોહી ખાઈ ગયું. એ પતિ પતિ
એ ડોલું કાઈ ગયું, એ ડોલું કાઈ ગયું લે.
સહેલા તો જોઈ લે ખાલી, એનો ભગાનો છે નંબર આવતો નંબર તો એનો પતંગ જ કાપી લઈએ આપણે હાથમાં લઈએ.
સાચી વાત કરો છો.
હવે મજાક નહીં કરતો. એટલે પતંગ પણ ડોલ ખાતો જ નહીં, હવે ખાધું.
ખાધું ખાધું. એ આપણે ઉડાડી કાઢજો હો.
તું જો ખાલી, આપણો નહીં ઉડાડવાનો, આપણો નહીં ઉડાડવાનો, એને ઉડાડવાનો છે.
હા
પતંગ તો જો,
હવે નહીં, આપણે ઈવાનો ઉડાડવાનો છે.
એટલે પતંગ
એ જો હે એ જો બચ્ચે આલ્યા મારી જો.
કટકો દેજે, કટકો હાથ મોની
એ હાથમાં કટકો થઈ ગયો લે.
નટ્યાની સાત પેઢી સુધી કોઈનો પતંગ નતો ચગાયો.
એ ભગવાન, હાથમાં કટકો થઈ ગયો છે.
ભગ ભાડ ભગ ભાવ મુચારે.
અરે કટકો થઈ ગયો ભાઈ, હાથ મોની કટકો થઈ
અરે ભાઈ, હાથમાં કટકો થઈ ગયો છે ને એને કરતા અમે
હાલ હાલ ભિખારી ના આપણા બંધ એક પતંગ હાલો આવા દ્યો.
ગયો.
ભગબાજ પણ કોઈ ગોઠી નહીં.
અમારા હાથમાં તૂટી ગયો છે.
ચાર પતંગ આપી દીધા છે.
પગમાં આવી ગઈ હતી દોયડી,
ઓ પગમાં આવી ગઈ.
અમાર સાયલાની પગમાં આવી ગયું.
એ નટુ નો જેવ.
મારા પગમાં આવી ગઈ હતી દોયડી. મારે તો દૂધ
અરે આઈ જા, આઈ જા બકા, હેડ તું જો ખાલી થોડા હાથમાં તારો હાથ હોય ના લઈ લે કહી દેજો.
ફટાફટ આઈ જા. હાલ ના ભીખા.
અરે ભગવા, પતંગ તો દેખાતો જ નહીં ને આપણો.
ખેંચો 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 ખેંચો.
અરે ખેતો ભગવા, અરે હું કર્યું?
એટલે આ જતો રહ્યો,
કપાઈ ગયો લે, એ તો કપાઈ ગયો લે, ભૂલથી કપાઈ ગયો છે.
જતો રહ્યો.
મને એક વાર દાદા ભગવા તમે
અલે એક પતંગ કાપે છે, મો તો જો બુઓ પાડ પાડ કરતી લે.
ઈ ઓના તો આપણે બે કાપી નાખ્યા.
ચાર કાપે લે, ચાર.
જોરદાર.
ઉભા રહો. આમાં આપણી ટીમ વાળા છે ને, એક આઈડિયા લાવું છું હું જોરદાર.
જોઈએ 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 તું જો ખાલી કપાઈ ગયો.
અલા મોના,
જતું લે હજી કપાઈ ગયો, કપાઈ એમ વાત લે ખબર ના પડ્યો.
અમારો પતંગ કાપે છે,
હો જોતા રહી ગયા, જોતા ફાટ લે જતું રહ્યું.
તમારો કપાસ છે, તમારો કપાસ છે ને કપાસ છે તમારે
ઓય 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 ઓય, ઢીલ દે, ઢીલ દે,
ના ના આટલી બરોબર તો મારતો
અમાર બરોબર છે ભાઈ, ઢીલ બરોબર.
ઢીલ દે, ઢીલ દે.
રાધે છે ઢીલા દે.
એ ઢીલા જ હેડ તાન હેડ ઢીલા દે ફૂલે.
અરે
એ એ એ
અલ્યા પતંગ જો લે.
એ જો જો લે, જતો રે લે, એ જા દે લે, જા દે.
એ
ઓય ઓય ઓય
તારામાં મગજ જેવું છે લ્યા. તું કટ કટકો કાને કીધો કરવાનો?
આનો હું મગજ છે?
એ વરાનો તું લે
કટકો કરવાનો આવે છે, તો કટકો કરવાનો આવે છે. ખબર પડે છે ને? પણ કટકો કર ફૂટતું નહીં, હું કટકો
ચાલો
લડો લડો, આપડે
કાપી દેવાનો છે
ચાર કાપાઈ ગયા
તો લડવું
ભાઈ.
છે.
નહીં, આપડે તો મારે ને ખાવ, આપડે તો કોકને મેલવી પડે ના કરતા આ ગુજરા વાળું.
ચમ કાપ્યો મારો પતંગ?
તું લે.
એ ભાઈ, તું દેડ ફૂટ્યો છું લે, દેડ ફૂટ્યો છું રે વાજે ઓમ.
અરે ચાર પતંગ કાપ્યા. અરે ચાર પતંગ કાપ્યા તમારા.
અરે દેડ ફૂટ્યો છું લે.
અમે બે આપણે બે કપૈયા છે. અલે મારવા મારવા આવે લે,
ચાર પતંગ કાપે લડવા હેડ આવું છું, લડવા.
એ એ
મારવા આવે લે, મારવા આવે લે.
ચાર પતંગ કાપે મોટો લડવા હેડ આવું છું, લડવા લડવા.
અલે અલે
એવું છલ્યા તું વળી તારા મગજ બગડી ગયું છે. ઓવા
જો બકા તારથી કપાઈ ના હોય ને,
બકો નહીં, નટુબા તું નટુબા, વાઘ છું વાઘ.
જો જો નટ્યા તારથી કપાઈ ના ને તાર બૈરાના વાહન ડુંગળી કાપવાની, ખોટું આ ભાગ ભાવ ના પડવાનું, નકર ગો ત્યાંની જરો છેલ્લા ઉડી જાય બધા ફચાફચ.
ઓવા તમારો કપાઈ એમ ફાટ લે કે હાથ થમણી લીધો, હાથ થમણી. ઓવા ભલે મારા બે કપણ પણ કટકા દો આટલું જ એમ ગયા છે ખાલી.
દોરી માટે ભગો કદી આજે નહીં બી તો કાલે નહીં બી તો મારા લૂંટારો મિત્રો એટલા બધા છે કે કાલે જ લઈને આવી જાય.
આમાં પા લૂંટારો નહીં, અમે કહેતા કે તમને તમારા પા લૂંટારા છે, મને એવું તાકાત હોય ને તો આવી જવાનું ઉત્તરાયણના દાડા જોઈ લે. ઓવા
અને મને લૂંટારો
અરે મન મારે છે લે આ તો, અરે મન મારે તો ઓવા. હા
કહી દે યાર, યાર કહી દે યાર, મજા નહીં આવે પછી યાર.
અરે આ ઉપર હની બુઆ બૂમ થાય છે. લે આ જોવા લે હારા હારા લે આ તો લડશે લે.
અલ્યા એની બૂમો પાડે છે લ્યા. અલ્યા તું લડું છે લ્યા.
એ એ છોડો લે.
હજી તાર મારે
ઓન તમને એકલા ભમાણ ભૂઈ પડી જાય ખબર નહીં, એવો પગ લંદ ઉડાડ દઉં.
એ
શાંતિ રાખો, શાંતિ રાખો.
નેતર આટલે બધા લડો છો નેતર
એટલી ભાઈ તાકાત હોય તો ઉત્તરાયણના દિવસ આવી જવાનું.
હા, આઈ જવાનું.
નેતર ભૂઈ બુઓ પાડો છો.
આગેવાન હું કેવું છું, તમે શું થયું ભૂલા પડ્યા?
અમે આયા ના, આ બધું હોફરી એટલે આયા.
પણ હું વાત કરું, આ રીવાનું પતંગ કપાઈ જાય છે એટલે બુઓ પાડે છે, હું કાપું એટલે હું એ બુઓ પાડું છું.
એ પતંગ માટે લડાતા હતા તને ના?
પતંગ માટે લડતો છું મારા અંગાથી,
ઓ નીચે એવું કરી ગયો મારે પતંગ ચગતો તો કે તોડી ગયા લેવો.
તોડી ગાલ્યો મારો
હા,
તો એવું કરાય યાર, એવું કરાય એમ કેજો.
પછી ના કરાય.
ના કરાય યાર એવું.
ના કરાય.
પણ મારા વગર યાર ઓમાં હું કા કરવું પડે?
પણ એવું ના કરાય તમારે યાર.
પણ પતંગ તાકાત ના હોય તો સગાવવાનો જ નહીં હોવ.
તાણ
મારા માણસોને પૂછે ચાર ચાર પતંગ કાપી ગાલે.
ભલે ચાર કાપ્યા પણ તમારો કાપી ગયો હાથ થમણી ની ગદ્દારી કરી જોઈએ અમે.
કોણ આમ જઈ દેજો ને હું એને ભાગ ગાલે, ખાલી ખોટો માર ખાઈને જતો રહે ઘેર.
અલ્યા હું તમે જાણો છો તાન લડાઈ કર કર કરો છો. તમે લડાઈ ના કરો એના માટે તો મેં ઘેર મંડળ બોલાવ્યું છે મારા.
હા બા, મને ખબર જ નહીં.
આ તમારા ભાઈ એમાં હંપરાય એના માટે તો મંડળ બોલાવ્યું છે.
પણ મેં થોડું કર્યું છે યાર, આ વડીલ આઈડિયા કરે છે
અને જાણે જોઈએ તાને લડ લડ કરો છો. અમારે છે કે ને સહી ઉપર આવવું પડે આ બધું બુમા બુમા હોભળીને તમારી.
ને ઉંમર થઈ ગઈ તો પતંગ કાંઈ થાય છે લડાઈ કરવા પાછું.
હવે
અરે પાંચ રૂપિયા પતંગ આજે મારા હું બાથરે લેવા આવી જાય છે.
હા, પણ આમ તમે લડાતા ના ને તમારા માટે મેં મંડળ બોલાવ્યું છે. આપણે ભાઈઓમાં લડાઈ ના થાય ને એના માટે મંડળ બોલાવ્યું છે આપણે.
હા, એ તો આમ જોજો હું
ઘણી વખત જતા કર્યા છે, આમ જતા નહીં કરી. અમે લડ્યા તો ગોમ્બા સીધા.
હા
અત્યારે આવ્યા હતી હુકો પાપડે પાકતો નહીં, લડ લડ કરો છો.
એમ.
આ ગોંબારા મૂકી દે તમારે શું થાય? સોળ શું કરી?
હા, તમે આમ લડાઈ કર કર કર્યા કે તો તમને ગોમના બહાર જ મિલવાના છે.
પણ અમે અમે એવું નહીં કરીએ.
હારો આમ આમાં હાથ
હા, તમારે બે ઓની જ બૂમો આવે છે તાણે.
હાથ બદલા રહી નીકળી હવે.
હો કે હો મોટા ભાઈ
હા, તો સમાધાન કરજો તમારે બેવાનું.
સુધરી ગયો.
હાર મોટા બદલા નહીં કરીએ અમે આજ પછી.
અને હજુ મંડળ સુધી જોવા આવજો
હા નહીં યાર, તમે યાર પતંગ તોડી કરે ના તોડાય આમ તો.
મંડળ છે બધા ભાઈ અહીં આવી
નટુભા,
બોલો.
જજો.
હજુ મંડળ સુધી આવજો આપડે.
અરે આઈએ જ છે ને અમે તો.
હા, અને લડાઈ ના કરતા આમાં.
હા નહીં, અમે તો એની કરતા તો ભાઈ બની ગયા અમે તો.
નહીં કર્યો.
હા, તો હાથ મિલાઈ દે બે આમાં.
જય માતાજી, જય જોગમાયા.
તો જય માતાજી મિત્રો, આપણો અહીંયા વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો પૂર્ણ થતા એક માહિતી તમારે હાલ કે ઉત્તરાયણ નજીક આવી રહી છે, એટલે તમારા છોકરો તમે ધાબા ઉપરથી બહુ ધ્યાન રાખજો કે પરવાના કેસ બહુ બહુ બની છે આપણે અહીંયા. એટલે એવું યોગેશભાઈ થોડું કે અહીં.
તો મિત્રો તમારું ધ્યાન રાખજો, કારણ કે અત્યારે ચાઇના દોરીનો બહુ વપરાશ થાય છે. જે ગળામાં આવી જાય ને તો તમારું ગળું કપાઈ જાય, એટલે ચાઇના દોરીનો ઉપયોગ ના કરતા અને હાદી દોરી હાદી દોરી જ લાવજો. ઓવો
અને પક્ષીઓ એ કારણથી કપાઈ જાય છે, તો આ મિત્રો નાયલોન દોરીથી કદી ના ચગાવવું
તો મિત્રો આપણા ધાબા પર ગુંચરા કો તો આજુબાજુમાં આપણે અડીને ધાબા અડીને ઝાર બાર હોય એના ઉપર ગુંચરા બુંચરા નાખવા નહીં કે પક્ષીના લીધે બહુ હેરાન થાય છે કે ગરા બરામ પડે છે તો એ એનું મરણ બી થઈ શકે છે પક્ષીઓનું. એટલે ગુંચરા બુંચરા આપણે બારી કૂટવા ઉતરણ ઉતરણ પતી જાય પછી ને
ચૂલામાં નાખી દેવાનું.
અને ધાબા ઉપર ધ્યાન રાખવાનું પતંગ ચગાવતી વખતે.
ચૂલામાં નાખી દેવા.
અને ગાડી લઈને જાવ તો એ ધ્યાન રાખવાનું કે દોરો બોરો કોઈ લટકી ના રહે ને ગળામાં.
ને બાઇકમાં ખાસ બાઇકમાં અત્યારે આવી રહ્યું છે પેલું સાઠ સિત્તેર રૂપિયાનું આવે છે પેલું ભરાવાવાળું, એ રેલાઈ દેવાનું. તો જય માતાજી મિત્રો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો,
કોમેન્ટ.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
હા, મારું બાબુ.